નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે ઓનલાઈન study માં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પોલીસ કોન્સ્ટેબલ અને PSI માટે ખાસ ઉપયોગી એવા મોડલ પેપર 2 વિશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. મિત્રો, ખાસ અને ઉપયોગી પ્રશ્ન છે, માટે વિડીયો સ્કીપ ન કરતા. તો મિત્રો, ચાલો ચાલુ કરીએ પોલીસ કોન્સ્ટેબલ માટે ખાસ ઉપયોગી એવું મોડલ પેપર બીજું. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે, આણંદ જિલ્લા વિશે નીચેનામાંથી કઈ માહિતી ખોટી છે? આણંદ જિલ્લા વિશે નીચેનામાંથી કઈ માહિતી ખોટી છે? ઓપ્શન એ શ્વેત ક્રાંતિની ભૂમિ તરીકે ઓળખાય છે. ઓપ્શન બી મહીસાગર વનની સ્થાપના કરવામાં આવી છે. Option C Anand Milk Unit Limited. Option D Verai માતાનું તળાવ આવેલું છે. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી. મિત્રો, ઓપ્શન સી ખોટું છે. Option C Anand Milk Union આવશે મિત્રો, યુનિટની જગ્યાએ યુનિયન આવશે. બીજો પ્રશ્ન મિત્રો, મરાઠાઓની સંધિઓમાં સુરતની સંધિ કોની કોની વચ્ચે થઈ હતી? મરાઠાઓની સંધિઓમાં સુરતની સંધિ કોની કોની વચ્ચે થઈ હતી? ઓપ્શન એ બાજીરાવ બીજો અને અંગ્રેજ વચ્ચે, ઓપ્શન બી રાજારામ અને રઘુનાથરાવ, ઓપ્શન સી બાલાજીરાવ અને અંગ્રેજ, ઓપ્શન ડી રઘુનાથરાવ અને ઈસ્ટ ઇન્ડિયા કંપની. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ડી રઘુનાથરાવ અને ઈસ્ટ ઇન્ડિયા કંપની વચ્ચે. ત્રીજો પ્રશ્ન મિત્રો, મૌર્યકાળ સમયનું ગિરિનગરનું સુદર્શન તળાવ વિશે નીચેનામાંથી કયું વિધાન વાક્ય સાચું સાચા અથવા ખોટું ખોટા છે? મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ઈ, માત્ર સી સાચું છે. ઓપ્શન ઈ માત્ર સી સાચું છે. ચોથો પ્રશ્ન મિત્રો, સોમનાથ મંદિરના નિર્માણનો ઘટનાક્રમ બાબતે કયા વિધાન સાચું સાચા છે? ઓપ્શન એ સોનાનું સોમચંદ્ર, ઓપ્શન બી ચાંદીનું રાવણ, ઓપ્શન સી સુખડનું શ્રીકૃષ્ણ, ઓપ્શન ડી લાલ પથ્થરનું નાગભટ્ટ બીજો, ઓપ્શન ઈ ખાલી પથ્થરનું ભીમદેવ પહેલો. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન જી આવશે મિત્રો, બધા જ સાચા છે. ઓપ્શન જી બધા જ સાચા છે. પાંચમો પ્રશ્ન મિત્રો, ભારતના લોકનાટ્ય વિશે નીચેનામાંથી કયું એક જોડકું ખોટું છે? ભારતના લોકનાટ્ય વિશે નીચેનામાંથી કયું એક જોડકું ખોટું છે? ઓપ્શન એ ઢોલો મારું ગુજરાત, ઓપ્શન બી સ્વાંગ હરિયાણા, ઓપ્શન સી નકલ પંજાબ, ઓપ્શન ડી નૌટંકી ઉત્તર પ્રદેશ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો, ઓપ્શન એ ઢોલો મારું ગુજરાત નહીં આવે મિત્રો, રાજસ્થાન આવશે ત્યાં.
છઠ્ઠો પ્રશ્ન મિત્રો, નીચેના વાક્યોમાંથી વિધાનોમાંથી સાચા વાક્યો તારવો. નીચેના વાક્યોમાંથી અથવા વિધાનોમાંથી સાચા વાક્યો તારવો. ઓપ્શન એ તક્ષશિલા હાલ પાકિસ્તાનમાં આવેલ છે. ઓપ્શન બી વિક્રમશિલા હાલ બિહારમાં આવેલ છે. ઓપ્શન સી વલભી ગુજરાત વલભીપુર ખાતે આવેલ છે. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ઈ આવશે મિત્રો. એ અને બી બંને સાચા છે. એ અને બી બંને સાચા છે. ઓપ્શન સી નહીં આવે મિત્રો. અહીંયા હાલ આપણને પૂછવામાં આવ્યું છે. વલભીપુર ખાતે હાલમાં વલભી વિદ્યાપીઠ કાર્યરત નથી. સાતમો પ્રશ્ન મિત્રો, સિંહગઢનો કિલ્લો કયા રાજ્યમાં આવેલો છે? Option A Madhya Pradesh, option B Maharashtra, option C Rajasthan, option D Uttar Pradesh. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે option B Maharashtra. Option B આવશે મિત્રો, મહારાષ્ટ્ર. આઠમો પ્રશ્ન મિત્રો, કાયદાકીય પ્રક્રિયા, કાયદાનું શાસન, કેબિનેટ પદ્ધતિ, સંસદીય પ્રણાલી આ બધી બાબતો નીચેનામાંથી કયા દેશના બંધારણમાંથી લેવામાં આવી છે? ઓપ્શન એ ફ્રાન્સનું બંધારણ, ઓપ્શન બી બ્રિટનનું બંધારણ, ઓપ્શન સી ઓસ્ટ્રેલિયાનું બંધારણ, ઓપ્શન ડી અમેરિકાનું બંધારણ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી બ્રિટનનું બંધારણ. ઓપ્શન બી બ્રિટનનું બંધારણ. નવમો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં આરબીઆઈના કયા પૂર્વ ગવર્નરની પીએમ મોદીના મુખ્ય સચિવ ટુ તરીકે નિમણૂક કરવામાં આવી છે? Option A Sanjay Malhotra, option B doctor Shaktikanta Das, option C doctor C Rangarajan, option D YV Reddy. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે મિત્રો, doctor Shaktikanta Das. Option B doctor Shaktikanta Das. દસમો પ્રશ્ન મિત્રો, અત્યાર સુધીમાં અનુચ્છેદ 352 હેઠળ કરાયેલી રાષ્ટ્રીય કટોકટીની જાહેરાત બાબતે નીચેનામાંથી કયું વાક્ય વિધાન ખોટું, ખોટા અથવા સાચું, સાચા છે? તો ઓપ્શન છે મિત્રો, ઓપ્શન એ પ્રથમ રાષ્ટ્રીય કટોકટી જવાહરલાલ નહેરુ, ઓપ્શન બી દ્વિતીય રાષ્ટ્રીય કટોકટી ઇન્દિરા ગાંધી, ઓપ્શન સી તૃતીય રાષ્ટ્રીય કટોકટી ઇન્દિરા ગાંધી. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી બધા જ સાચા છે. ઓપ્શન ડી બધા જ સાચા છે. 11મો પ્રશ્ન મિત્રો, ભારતીય ક્રાંતિકારી સંસ્થાઓને તેના યોગ્ય સ્થાપક સાથે જોડો. ભારતીય ક્રાંતિકારી સંસ્થાઓને તેના યોગ્ય સ્થાપક સાથે જોડો. Option A India Home Rule Society, option B Ghadar Party, option C Azad Hind Fauj, option D Azad Hind Fauj સરકાર પુનર્ગઠન સંગઠન. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ આવશે મિત્રો, option A India Home Rule Society સામે આવશે મિત્રો 2 નંબરનું શ્યામજી કૃષ્ણ વર્મા. ગદર પાર્ટી સામે આવશે મિત્રો 1 નંબરનું લાલા હરદયાળ. આઝાદ હિન્દ ફૌજ સામે આવશે મિત્રો 4 નંબરનું કેપ્ટન મોહનસિંહ. અને આઝાદ હિન્દ ફૌજ સરકાર પુનર્ગઠન સંગઠન, તેની સામે આવશે મિત્રો 3 નંબર સુભાષચંદ્ર બોઝ. 12મો પ્રશ્ન મિત્રો, વાટા પદ્ધતિ પુનઃ શરૂ કરનાર બાદશાહ કોણ હતો? વાટા પદ્ધતિ પુનઃ શરૂ કરનાર બાદશાહ કોણ હતો? ઓપ્શન એ નાસિરુદ્દીન અહેમદ શાહ પ્રથમ, option B Jalaluddin Akbar, option C Mahmud ત્રીજો, ઓપ્શન ડી શાહજહાં. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે મિત્રો, જલાલુદ્દીન અકબર, જલાલુદ્દીન અકબર. 13મો પ્રશ્ન મિત્રો, શરીરમાં રોગની ચોક્કસ જગ્યાની તપાસ માટે કયા ઉપકરણનો ઉપયોગ થાય છે? Option A CT scan, option B EEG, option C ECG, option D MRI. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે, એમઆરઆઈ, એમઆરઆઈ. 14મો પ્રશ્ન મિત્રો, ઉત્પાદન ક્ષેત્રે નીચેની વિવિધ ક્રાંતિઓને યોગ્ય રીતે જોડો. ઓપ્શન એ સેફ્રોન ક્રાંતિ, ઓપ્શન બી સૂર્યોદય ક્રાંતિ, ઓપ્શન સી ગ્રે ક્રાંતિ, ઓપ્શન ડી ખાખી ક્રાંતિ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો, ઓપ્શન એ. સેફ્રોન ક્રાંતિ સામે આવશે કેસર ઉત્પાદન ક્ષેત્ર, સૂર્યોદય ક્રાંતિ સામે આવશે ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ ક્ષેત્ર, ગ્રે ક્રાંતિ સામે આવશે મિત્રો ખાતર ઉત્પાદન ક્ષેત્ર, ખાખી ક્રાંતિ સામે આવશે મિત્રો ચામડા ઉત્પાદન ક્ષેત્ર. 15મો પ્રશ્ન મિત્રો, જંગલમાં વૃક્ષોનું સંવર્ધન કરવાની ખેત પદ્ધતિને શું કહેવામાં આવે છે? જંગલમાં વૃક્ષોનું સંવર્ધન કરવાની ખેત પદ્ધતિને શું કહેવામાં આવે છે? Option A olericulture, option B silviculture, option C floriculture, option D sericulture. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે option B silviculture, option B silviculture. 16મો પ્રશ્ન, હરિયાણા હરિકેન નીચેનામાંથી કયા ક્રિકેટ ખેલાડીનું ઉપનામ છે? હરિયાણા હરિકેન નીચેનામાંથી કયા ખેલાડીનું ઉપનામ છે? Option A Sourav Ganguly, option B Kapil Dev, option C Harbhajan Singh, option D Virendra Sehwag. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી, ઓપ્શન બી આવશે મિત્રો, કપિલ દેવ. 17મો પ્રશ્ન મિત્રો, ભારતનું સૌથી મોટું તટીય ખારા પાણીનું સરોવર કયું અને ક્યાં આવેલું છે? ઓપ્શન એ સાંભર સરોવર રાજસ્થાન, ઓપ્શન બી ચિલ્કા સરોવર ઓડિશા, ઓપ્શન સી વુલર સરોવર જમ્મુ કાશ્મીર, ઓપ્શન ડી ચોલામુ સરોવર સિક્કિમ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે મિત્રો, ચિલ્કા સરોવર. તટીય ખારા પાણીનું સરોવર પૂછ્યું છે, માટે ચિલ્કા સરોવર.
ભારતમાં સૌથી મોટો દરિયા કિનારો ધરાવતું દક્ષિણનું રાજ્ય કયું છે? Option A Gujarat, option B Karnataka, option C Andhra Pradesh, option D Kerala. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી આવશે મિત્રો. અહીંયા મિત્રો દક્ષિણનું પૂછ્યું છે માટે ઓપ્શન સી આવશે, ભારતનું નથી પૂછ્યું. 19મો પ્રશ્ન મિત્રો, નીચે આપેલી સંખ્યા શ્રેણીમાં પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ કઈ સંખ્યા આવશે તે જણાવો. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી આવશે મિત્રો, ઓપ્શન સી આવશે મિત્રો. ગણતરી તમે તમારી જાતે કરી લેજો મિત્રો, ઓપ્શન સી આવશે. નીચેના વિધાનોમાંથી કયા વિધાનો સાચા છે? નીચેના વિધાનોમાંથી કયા વિધાનો સાચા છે? ઓપ્શન એ, જ્યારે સૂર્ય પૃથ્વીથી સૌથી નજીકના અંતરે હોય તેને ઉપસૌર કહે છે. ઓપ્શન બી, જ્યારે પૃથ્વી સૂર્યથી સૌથી દૂરના અંતરે હોય તેને અપસૌર કહે છે. ઓપ્શન સી, એ અને બી બંને સાચા છે કે ઓપ્શન ડી, માત્ર એ સાચું છે. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી આવશે મિત્રો, એ અને બી બંને સાચા છે. એ અને બી બંને સાચા છે. 21મો પ્રશ્ન મિત્રો, 356 સામે 45, તો 152 સામે કઈ સંખ્યા આવશે મિત્રો નીચેનામાંથી? Option A 12, option B 15, option C 13, option D 10. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન બી આવશે મિત્રો, 15 આવશે મિત્રો. ગણતરી તમારી જાતે મિત્રો કરી લેજો. ગણિત રીઝનિંગના પ્રશ્નોની ગણતરી મિત્રો તમારે જાતે કરવાની રહેશે. 22મો પ્રશ્ન મિત્રો, ભારતની આંતરરાષ્ટ્રીય સીમાની બાબતમાં નીચે આપેલી માહિતીમાંથી કઈ એક સીમા ખોટી જણાવેલ છે? Option A Bharat Pakistan Radcliffe line, option B Bharat Bangladesh Green Cliff line, option C Bharat ચીન મેકમોહન લાઇન. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે મિત્રો. ઓપ્શન બી ખોટું છે મિત્રો. ભારત બાંગ્લાદેશની સામે ગ્રીનની જગ્યાએ રેડ ક્લિફ લાઇન જ આવશે મિત્રો. ટાઈપિંગ મિસ્ટેક છે મિત્રો, ક્લિક થઈ ગયું છે અહીંયા, રેડ ક્લિફ ક્લિક થઈ ગયું. 23મો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં દેશનું પ્રથમ ખેત પેદાશો માટે રેલવે ટર્મિનલ કયા જિલ્લામાં અને ક્યાં કાર્યરત કરાયું? Option A Rajkot Upleta, option B Ahmedabad Viramgam, option C Mehsana Unjha, option D Gandhinagar Dehgam. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી મહેસાણાનું ઊંઝા. ઓપ્શન સી આવશે મિત્રો, ઓપ્શન સી.
24મો પ્રશ્ન મિત્રો, રાષ્ટ્રીય આવકની ગણતરી સૌપ્રથમ કોના દ્વારા કરવામાં આવી હતી? Option A Dadabhai Naoroji, option B PC Mahalanobis, option C National Planning Commission, option D Ratan Tata. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો, ઓપ્શન એ દાદાભાઈ નવરોજી. 25મો પ્રશ્ન મિત્રો, ભારત કયા દેશ સાથે ધર્મ ગાર્ડિયન લશ્કરી કવાયતનું આયોજન કરી રહ્યું છે? Option A Nepal, option B Sri Lanka, option C Japan, option D Russia. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે, જાપાન. Option C Japan. 26મો પ્રશ્ન મિત્રો, ખડાડીયો રોગ કયા પાકમાં જોવા મળે છે? ખડાડીયો રોગ કયા પાકમાં જોવા મળે છે? ઓપ્શન એ ઘઉં, ઓપ્શન બી જુવાર, ઓપ્શન સી બાજરો, ઓપ્શન ડી ચોખા. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ડી ચોખા. ઓપ્શન ડી ચોખા. 27મો પ્રશ્ન, વરસાદ માપવા માટે કયું સાધન વપરાય છે? Option A fathometer, option B dipsometer, option C rainometer, option D oedometer. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ડી ઉડોમીટર, રેઇનો ગજ, ઓપ્શન ડી. 28મો પ્રશ્ન મિત્રો, રેડિયો એક્ટિવિટીનો પ્રમાણિક એકમ કયો છે? રેડિયો એક્ટિવિટીનો પ્રમાણિક એકમ કયો છે? તો ઓપ્શન એ તરંગ લંબાઈ, option B curie, option C angstrom, option D cusec. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન બી આવશે મિત્રો, ઓપ્શન બી ક્યુરી. 29મો પ્રશ્ન મિત્રો, રોકેટ કે અવકાશયાનની કાર્ય પદ્ધતિ ગતિના કયા નિયમ પર આધારિત છે? ઓપ્શન એ ન્યૂટનની ગતિનો બીજો નિયમ, ઓપ્શન બી ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ, ઓપ્શન સી ન્યૂટનની ગતિનો પહેલો નિયમ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ. 30મો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં રાષ્ટ્રીય મહિલા આયોગના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? Option A Draupadi Murmu, option B Madhabi Puri Buch, option C Vijaya Kishore Rahatkar, option D Rekha Gupta. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે મિત્રો, વિજયા કિશોર રહાટકર, ઓપ્શન સી. 31મો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં ઇસરોના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? Option A Sanjay Malhotra, option B K R Narayan, option C S Somanathan, option D V Narayanan. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે મિત્રો, V Narayanan, option D V Narayanan.
32મો પ્રશ્ન મિત્રો, વપુ સામે કયો જવાબ આવશે મિત્રો નીચેનામાંથી? તલવાર સામે શમશેર, તો વપુ સામે કયું આવશે? ઓપ્શન એ યોદ્ધો, ઓપ્શન બી મરીચ, ઓપ્શન સી મૃત્યુ, ઓપ્શન ડી દેહ. તો મિત્રો, વપુ એટલે દેહ આવશે મિત્રો, ઓપ્શન ડી આવશે દેહ, ઓપ્શન ડી દેહ. 33મો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં પીએમ નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા વનતારાનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? Option A Rajkot, option B Jamnagar, option C Amreli, option D Junagadh. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે મિત્રો, જામનગર ખાતે તાજેતરમાં. વીરાંગના રાણી લક્ષ્મીબાઈનું જન્મસ્થળ નીચેનામાંથી કયું છે? 34મો પ્રશ્ન મિત્રો, વીરાંગના રાણી લક્ષ્મીબાઈનું જન્મસ્થળ નીચેનામાંથી કયું છે? Option A Delhi, option B Jhansi, option C Varanasi, option D Allahabad. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે મિત્રો, વારાણસી, ઓપ્શન સી વારાણસી. 35મો પ્રશ્ન મિત્રો, નીચેના વિધાનો ઉપરથી જવાબ આપો. ઓપ્શન એ માંડવી રૂકમાવતી નદી કિનારે વસેલું છે. ઓપ્શન બી માંડવીમાં ટીબી સેનેટોરિયમ આવેલું છે. ઓપ્શન સી માંડવીનું મોચી ભરત જાણીતું છે. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ઈ આવશે, બધા જ સાચા છે. ઓપ્શન ઈ બધા જ સાચા છે. 36મો પ્રશ્ન મિત્રો, નપાણિયા પ્રદેશ તરીકે નીચેનામાંથી કયો જિલ્લો ઓળખાય છે? નપાણિયા પ્રદેશ તરીકે નીચેનામાંથી કયો જિલ્લો ઓળખાય છે? Option A Banaskantha, option B Sabarkantha, option C Narmada, option D Kutch. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે, કચ્છ જિલ્લો, કચ્છ આવશે મિત્રો. 37મો પ્રશ્ન, ભારતમાં કુલ કેટલા મહાબંદરો આવેલા છે? ભારતમાં કુલ કેટલા મહાબંદરો આવેલા છે? ઓપ્શન એ 12, ઓપ્શન બી 11, option C 13, option D 15. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી આવશે, 13 આવશે મિત્રો, ઓપ્શન સી 13. 38મો પ્રશ્ન મિત્રો, ગેંડા બેટ, ખાવડા બેટ, પાયન બેટ, બાવરિયા બેટ, બિયન બેટ આ બધા કયા જિલ્લામાં આવેલા બેટ છે? Option A Jamnagar, option B Amreli, option C Bharuch કે ઓપ્શન ડી કચ્છ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે મિત્રો, કચ્છ જિલ્લો. 39મો પ્રશ્ન મિત્રો, ગણિતનો પ્રશ્ન છે મિત્રો, એક વાહન 40 કિમી પ્રતિ કલાકની ઝડપે જાય છે તો 240 મિનિટમાં કેટલું અંતર કાપે? Option A 150, option B 160, option C 155 કિમી, ઓપ્શન ડી 170 કિમી. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે મિત્રો, ઓપ્શન બી. ગણતરી મિત્રો તમે જાતે કરી લેજો.
40મો પ્રશ્ન મિત્રો, આ પણ ગણિતનો પ્રશ્ન છે. રૂપિયા 575નું 2% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. Option A 225, option B 252, option C 253, option D 255. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી આવશે મિત્રો, 253 આવશે મિત્રો, 253. 41મો પ્રશ્ન મિત્રો, નીચેનામાંથી કયો એક તાલુકો થરાદ જિલ્લાનો તાલુકો નથી? Option A Bhabhar, option B Suigam, option C Kankrej, option D Vadgam. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ડી આવશે મિત્રો, વડગામ આવશે જવાબમાં, વડગામ. 42મો પ્રશ્ન મિત્રો, કુંતલ વાવ ગુજરાતના કયા જિલ્લામાં આવેલ છે? કુંતલ વાવ ગુજરાતના કયા જિલ્લામાં આવેલ છે? Option A Porbandar, option B Panchmahal, option C Surendranagar, option D Vadodara. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે મિત્રો ઓપ્શન બી આવશે, પંચમહાલ, ઓપ્શન બી પંચમહાલ. 43મો પ્રશ્ન મિત્રો, ગુજરાતમાં વર્ષ 2002ના રમખાણોની શરૂઆત ક્યાંથી થઈ હતી? ગુજરાતમાં વર્ષ 2002ના રમખાણોની શરૂઆત ક્યાંથી થઈ હતી? Option A Godhra, option B Gandhinagar, option C Gariadhar, option D Ahmedabad. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો, ગોધરા, ઓપ્શન એ ગોધરા. 44મો પ્રશ્ન મિત્રો, નવલખા કોઠાર અને મકાઈ કોઠાર ગુજરાતના કયા ડુંગર પર આવેલ છે? ઓપ્શન એ ધીણોધર ડુંગર, ઓપ્શન બી પાવાગઢ ડુંગર, ઓપ્શન સી બરડો ડુંગર, ઓપ્શન ડી ગિરનાર ડુંગર. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન બી આવશે મિત્રો, પાવાગઢ ડુંગર, ઓપ્શન બી પાવાગઢ ડુંગર. 45મો પ્રશ્ન મિત્રો, WALMI Water and Land Management Institute ગુજરાતના કયા જિલ્લામાં આવેલ છે? Water and Land Management Institute ગુજરાતના કયા જિલ્લામાં આવેલ છે? Option A Ahmedabad, option B Narmada, option C Anand, option D Bharuch. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે મિત્રો, આણંદ. 46મો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં ભારતના પ્રથમ મહિલા કાયદા સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તાજેતરમાં ભારતના પ્રથમ મહિલા કાયદા સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? Option A Anuradha Yadav, option B Anju Rathi Rana, option C Madhabi Puri Buch, option D Kamala Devi Roy. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે, અંજુ રાઠી રાણા, ઓપ્શન બી અંજુ રાઠી રાણા.
47મો પ્રશ્ન મિત્રો, ભારતના એકમાત્ર કયા સ્થળના રાજાને હાલમાં પણ સાલિયાણું ચૂકવાય છે? ભારતના એકમાત્ર કયા સ્થળના રાજાને હાલમાં પણ સાલિયાણું ચૂકવાય છે? Option A Dahod, option B Dang, option C Dantiwada, option D Vadodara. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે મિત્રો, ડાંગ. ઓપ્શન બી ડાંગ આવશે મિત્રો. 48મો પ્રશ્ન, સરદાર સરોવર યોજનાના પાણીનો લાભ ભારતના કયા બે રાજ્યને મળે છે? સરદાર સરોવર યોજનાના પાણીનો લાભ ભારતના કયા બે રાજ્યને મળે છે? ઓપ્શન એ ગુજરાત અને મહારાષ્ટ્ર, ઓપ્શન બી ગુજરાત અને મધ્યપ્રદેશ, ઓપ્શન સી ગુજરાત અને ઉત્તર પ્રદેશ, ઓપ્શન ડી ગુજરાત અને રાજસ્થાન. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે મિત્રો, ગુજરાત અને રાજસ્થાન આવશે મિત્રો, ગુજરાત અને રાજસ્થાન. 49મો પ્રશ્ન મિત્રો, કાઠિયાવાડ, ગોહિલવાડ અને ઝાલાવાડ પ્રદેશને જોડતો ભાગ એટલે કયો ભાગ? Option A Botad, option B Barwala, option C Ranpur, option D Dhandhuka. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ આવશે મિત્રો, બોટાદ. ઓપ્શન એ આવશે મિત્રો, બોટાદ. 50મો લાસ્ટ પ્રશ્ન મિત્રો, આ પ્રશ્નનો જવાબ મિત્રો તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે. મેઘાણી મહોત્સવનું આયોજન ગુજરાતના કયા જિલ્લામાં થાય છે? Option A Surendranagar, option B Rajkot, option C Junagadh કે ઓપ્શન ડી બોટાદ. મિત્રો, આ પ્રશ્નનો જવાબ મિત્રો તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે મિત્રો. જો મિત્રો તમને આ 50 પ્રશ્નનું મોડલ પેપર ગમ્યું હોય તો તમારા મિત્રોને શેર કરો અને આવા ને આવા નવા મોડલ પેપર જોવા માટે online study ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. મળીએ નવા વીડિયો સાથે.